જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો તમે બધા? તો આજ તો આપણો બ્લોગ ચાલુ થયો છે બહુ મોડો મોડો, સાંજે સેટ ચાલુ થયો છે. આખો દિવસ ટાઈમ નતો મળ્યો આજ તો, એટલે અત્યારે બહાર નીકળ્યા ને તો મેં કીધું હાલો કરી ચાલુ હવે બ્લોગ બહારથી. બીજું હું એ તો હું ધ્રુવ જઈશી ફરવા. જો તમને વ્યૂ બતાવું હમણાં આ બાજુનો કેવો છે અને આ કયો એરિયો છે તમે બધા કહેજો. કયો એરિયો છે આ જો બધા કહેજો, જોવો ને તો આખો આ રોડ બતાવજે ધ્રુવ એટલે ખબર પડે. આ બાજુ જો મેળા અને અમારે તો જો મેળાની તૈયારીઓ થાય છે જોરદાર. જો બતાવું જો તમને.
આ છે અટલ સરોવર.
જો આ બાજુ બતાવી. જો ઓલા ચકડોળ દેખાય છે,
હા, દેખાય છે.
ઓલા દેખાય છે,
હમ.
મસ્ત વ્યૂ આવે છે આખો.
અંદર ગીતે ચાલુ હો, અટલ સરોવર ચાલુ જ છે અત્યારે તો કે અટલ સરોવર.
એ સારું, આ સરસ થઈ ગયું.
તો હું હાવ ખુલ્લા હતા ને તો એમ કરતા એમ કે થોડુંક ઢકાય તો છે એમ.
હા, એમ સરસ થઈ ગયું. આ સારું થઈ ગયું.
એક હવે છે ને એક નાનો કબાટ લઈ લેવો છે રવિવારીમાં ગોઠવે. આ વ્હાઈટ બાલાને રાખવાનું છે ને તો રાતે ઉંદેડા હક નથી કરતા.
હા,
એ અવળો કોઈ ને લાકડાનો દેવો એટલે હું આમ પડ્યું રહે ને એમાં બધી વસ્તુ
બધી વસ્તુ એમાં અંદર જ છે.
દીના નો વાંધો આવે, રાતે નો વાંધો.
કે પેલા ઠાકોરજી હાટુ લઈ લેવું છે કબાટ.
ઈ ના વ્હાઈટ ઘી ને એમ પડ્યું રે ને પડ્યું બારે મૂકે.
એ બધું એમાં અંદર પડ્યું છે.
એટલે એ બધા એમ કેતા કે હવે વસાઈ લઈએ એમ એક બાકી.
આ વાંસનું આ ક્યાંથી આ કરાવી હોય છે?
હા.
આ વાંસનું મંદિર છે કે? હમ
મિતભાઈ પૂજા કરે.
આખું જો વાંસનું છે મંદિર, દેખા.
વાંસનું મંદિર આખું.
મહાદેવજીનું મંદિર છે વાંસનું તે. લો મસ્ત છે જો, આખું વાંસનું મંદિર છે ને આમ જો ફરતાય ઝાડવા ને બધું સરસ છે. બાકડા ને બધું છે જો બેસવાનું. વનભોજન કરવા જેવું છે અહીંયા કામી.
હે?
વનભોજન અહીં કરવા જેવું છે.
અમારે ઘરે ના બધે
બધા અહીંયા આવતા હશે ને વનભોજન કરવા.
હમ.
મહાદેવજી છે મસ્ત મજાના, બધાએ દર્શન કરી લ્યો. આપણે દર્શન કરીએ. હાલો, જો આજ તો બનાવું છે મેંદાના લોટની પૂરી. હું થોડીક પૂરી બનાવી નાખું, હમણાં તહેવાર આવશે ને એટલે જોઈએ ને એટલે. જો એમાં મેં નાખ્યા છે તીખાનો ભૂકો નાખ્યો છે અધકચરા ખાંડીને, અને મીઠું નાખ્યું છે સ્વાદ પ્રમાણે. એમાં મૂળ હમાઈ નાખી અને મસ્ત મેંદાના લોટની બીસ્કીટ પૂરી બનાવવાની છે આજ તો. આજ તો આખો દિવસ કંઈ બ્લોગ જાજો બનાવવાનો ટાઈમ રહ્યો નથી. હમણાં તો આવું જ હાલશે, તહેવાર આવે છે ને એટલે ટાઈમ ઓછો રહે. બીસ્કીટ પૂરી બનાવી છે એટલે આમાં મોણ જાજુ જ નાખવું પડશે. 3 ચમચા મોણ નાખ્યું છે, પછી જરૂર લાગશે તો પાછું નાખશું. મોણ નાખવું જ પડશે હજી, 1-2 ચમચા જેટલું નાખવું જ પડશે. હવે નહીં નાખવું પડે. દેવાંગી, તેલ મૂકી દે છે બેટા હવે.
થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનો. આવ ઢીલોય નહીં, બહુ કઠણ નહીં. સારું હાલો, તો લોટ બંધાઈ જાય પછી પાછું બતાડું તમને કેવો લોટ બાંધ્યો એ. જો લોટ બંધાઈ ગયો છે, આવો લોટ બાંધવાનો, બહુ ઢીલોય નહીં, બહુ કઠણ નહીં. તેલ છૂટવા માંડે છે એમાંથી, એટલું મોણ નાખ્યું છે, તેલ છૂટે ને એટલું. બંધાઈ ગયો સરસ લોટ. જો તમને દેખાતો હશે મસ્ત આમાં લોટ બંધાઈ ગયો છે. હવે આની મોટી મોટી પૂરી વણી જો આવો બાંધવાનો. કઠણ છે થોડો, આવ ઢીલોય નહીં. અને મોટી મોટી પૂરી વણી પછી છાપી લેવાની. જો આ વાટકીથી પછી આવી રીતે નાની નાની બિસ્કીટ જેવી પૂરી બનાવી લેવાની, એમાંથી છાપી દેવાની. આવી પૂરી બનાવી લેવાની. દેવું છરી દે તો બેટા. જો આ એક મોટી વાટકી હતી એટલે આ મોટી થઈ થોડી, અને આ નાની નાની થઈ. મસ્ત નાની નાની પૂરી થઈ ગઈ છે. પછી એમાં આવી રીતે આખા છરીથી પાડી લેવાના. હાલો હવે તરાઈ જાહે ને એટલે પછી બતાવું. મસ્ત ધીમા ગેસે તળવાની, બદામી રંગની થાય ને ત્યાં સુધી. હમણાં તળું એટલે પછી બતાવું.
મોબાઈલ ચાર્જર ક્યાં પડ્યું છે?
મારું ચાર્જર અહીંયા પડ્યું.
હમણાં દાઢી કર્યા પછી ખોડ ખંજવાળ આવે છે કે શું છે?
જો આવી મોટી મોટી રોટલી વણી લેવાની, પછી છાપી નાખવાની.
પણ એ કે ને આવો છે.
જો આવી તળવાની છે, બદામી રંગની થાય ને ત્યાં સુધી સરસ મસ્ત મજાની થઈ ગઈ આપણી
અલા રાખી દે.
બીસ્કીટ પૂરી રેડી, નાની નાની.
પાણી રાખી દેજે. હાથ ધોઈ નાખજો.
બતાવું તમને, જોઈ કેવી ક્રિસ્પી ને કેવી છે. તોડીને તરાઈ ગઈ છે. જો હાવ પોચી છે ને. આલે ધ્રુવ. હાલો તો બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના વિડીયોને એન્ડ આપી. ધ્રુવ, જય Shri Krishna.
જય શ્રી કૃષ્ણ. જય Shri Krishna.
Like, share and subscribe કરજો બધા આ ચેનલને. દેવાંગી, જય શ્રી કૃષ્ણ, બાય બાય કર દે.
જય શ્રી કૃષ્ણ, બાય બાય.
નથી દેખાતું, ઊભી થા તો દેખાય.
જય શ્રી કૃષ્ણ, બાય બાય બધાને.
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો કહી દે બધાને.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હારું હાલો, તો કાલે પાછા મળશું નવા વિડીયોમાં.